નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, છેલ્લા થોડા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે શેરબજારમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ક્યારેક આપણને થોડી તેજી જોવા મળે, પણ પાછો થોડા ટાઈમમાં આપણને પાછો ઘટાડાની શરૂઆત ઘટાડો આવતો જોવા મળી જાય છે. એવામાં ipo બજાર પણ શાંત બેઠું હતું, પણ હવે બીજા જે આવનારા 6 મહિના છે એમાં ipo બજારમાં જોરદાર જોરદાર તેજી જોવા મળી શકે છે. કેમ કે 150 થી 200 કંપનીઓએ ડીઆરએચપી ફાઇલ કરી છે અને જે શેર બજારમાં લિસ્ટ થવા માટે હવે ipo લાવવા માટે રેડી થઈને બેઠી છે. તો આ કઈ કઈ કંપનીઓ છે અને ક્યારે આ બધી કંપનીઓના ipo આવી શકે છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. અને ipo માં રોકાણ કરવું એટલે ઓછા રિસ્કમાં સારી એવી કમાણી પણ કરી શકાય છે. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમે પણ ipo માં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો ipo ની તમને સારી એવી માહિતી મળી રહે અને કઈ કંપનીઓ છે એ પણ તમે જાણી શકો. અને પછી જ્યારે પણ એ ipo આવે ત્યારે તમે આ કંપનીઓમાં રોકાણ કરી સારી એવી કમાણી કરી શકો, જો લિસ્ટિંગ ગેન સારો થાય તો કંપનીનો. સૌથી પહેલા તો મિત્રો વાત કરીએ, છેલ્લા થોડા સમયથી શેર બજારમાં આપણને સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેના કારણે ipo બજાર પણ થોડું શાંત દેખાતું હતું. પરંતુ હવે ફરીથી ipo બજારમાં ગરમાવો આવવાનો છે. 150થી વધુ કંપનીઓ શેર બજારમાં પ્રવેશ કરવા માટે તૈયાર છે, જેનાથી રોકાણકારોને નવા અવસર મળી શકે છે. જો તમે કોઈને પણ મફતમાં પૈસા ઉધાર આપ્યા છે તો તે પૈસા પાછા લઈ લો અને ટૂંક સમયમાં 200 જેટલા રોકાણના અવસરો મળવાના છે. એટલે કે આવનારા સમયમાં 200 જેટલી કંપનીઓ છે એ શેર બજારમાં ipo લઈને આવી રહી છે. એટલે કે જો તમે સારી એવી કમાણી કરવા માંગતા હો ઓછા રિસ્કમાં, તો આ તમે ipo માં રોકાણ કરી સારી કમાણી કરી શકો છો. તો વધારે માહિતી આપણે ipo વિશે જોઈએ અને કંપની વિશે પણ વાત કરીએ. ipo એટલે શું એ જોઈએ તો ipo એ એવી પ્રક્રિયા છે જ્યારે કોઈ કંપની પહેલીવાર પોતાના શેર સામાન્ય લોકોને વેચે છે, જેથી તે મૂડી એકત્ર કરી શકે. મર્ચન્ટ બેંકોના જણાવ્યા અનુસાર આવતા 5 થી 6 મહિનામાં 150 થી 200 કંપનીઓ તેના ડીઆરએચપી એટલે કે ડ્રાફ્ટ રેડ હેરિંગ પ્રોસ્પેક્ટ એટલે પ્રારંભિક દસ્તાવેજો દાખલ કરવાની તૈયારીમાં છે. આનો સીધો અર્થ એ કે સામાન્ય રોકાણકાર માટે નવા અને સંભાવનાઓથી ભરપૂર વિકલ્પો સામે આવવાના છે. એટલે કે ipo એક એવી પ્રક્રિયા છે જ્યારે કોઈ પણ કંપની હોય પહેલીવાર પોતાના શેર સામાન્ય જનતાને વેચતી હોય છે અને મૂડી એકત્ર કરતી હોય છે. એટલે કે જ્યારે પણ કોઈ કંપનીને સારી મૂડી જોતી હોય અને જે લોન લેવા ના માંગતી હોય એ ipo લઈને આવે છે અને ipo દ્વારા તે પ્રથમવાર સામાન્ય રોકાણકારોને પણ પોતાના શેર વેચતી હોય છે અને મૂડી એકત્રિત કરતી હોય છે. મર્ચન્ટ બેંકોના જણાવ્યા અનુસાર આવનારા 5 થી 6 મહિનાની અંદર 150 થી 200 કંપનીઓ ipo લઈને, એટલે કે 150 થી 200 કંપનીઓ પોતાની ડીઆરએચપી ફાઇલ કરવા જઈ રહી છે. એટલે આવનારા સમયમાં તમને ભરપૂર રોકાણ કરવાના મોકા મળવાના છે ipo માં અને અલગ અલગ વિકલ્પ પણ રોકાણ કરવા માટે તમને શેર બજારમાં મળી શકે છે.
પછી અત્યારે હાલની વાત કરીએ તો 75 કંપનીઓએ તેના દસ્તાવેજો ભારતીય સિક્યુરિટી એન્ડ એક્સચેન્જ બોર્ડ સેબીના આંકડા મુજબ દાખલ કર્યા છે. આ કેલેન્ડર વર્ષના પહેલા 5 મહિનામાં 75થી વધુ કંપનીઓએ IPO સંબંધિત દસ્તાવેજો દાખલ કર્યા છે. નિષ્ણાતોનું માનવું છે કે બીજા 6 માસમાં આ સંખ્યા બમણી થઈ શકે છે. એટલે કે અત્યાર સુધી વાત કરીએ તો 75 કંપનીઓએ તેમની ડીઆરએચપી ફાઇલ કરી છે સેબીમાં IPO માટે, અને આવનારા 6 મહિનામાં વાત કરીએ તો આ આંકડો 150 થી 200 થઈ શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. પછી વાત કરીએ આપણે Association of Investment Banker of India એટલે કે AIBI ના ચેરમેન મહાવીર લુનાવતનું કહેવું છે કે IPO બજાર ધીમે ધીમે ગતિ પકડી રહ્યું છે અને આગામી કેટલીક ત્રિમાસિકમાં 200 થી વધુ ફાઇલિંગ થઈ શકે છે. આ ઉછાળો દર્શાવે છે કે કંપનીના પ્રમોટર્સનો આત્મવિશ્વાસ વધ્યો છે, સ્થાનિક બજારમાં લિક્વિડિટી સુધરી રહી છે અને આર્થિક પરિસ્થિતિ પણ અનુકૂળ બની રહી છે. એટલે કે માર્કેટ હવે ધીમે ધીમે સુધરતું જોવા મળી રહ્યું છે એવું એક્સપર્ટ માની રહ્યા છે. કેમ કે IPO ના પ્રમોટર્સ, કંપનીના પ્રમોટરને આત્મવિશ્વાસ વધ્યો છે અને એ હવે ડીઆરએચપી ફાઇલ કરી IPO લાવવા જઈ રહી છે. કેમ કે ઘટતા માર્કેટમાં કોઈ પણ એવી કંપની નથી હોતી કે જે પોતાનો IPO લઈને આવે અને નુકસાનમાં લિસ્ટ કરાય. જ્યારે પણ તેજીનું માર્કેટ હોય ત્યારે સૌથી વધારે IPO આપણને આવતા જોવા મળે છે શેર બજારમાં. પછી વાત કરીએ કે કયા સેક્ટરની કંપનીઓ IPO લાવવાની છે, તો technology sector, renewable energy sector, engineering, pharma, manufacturing અને કન્ઝ્યુમર સર્વિસ જેવા મુખ્ય સેક્ટર આ વખતે IPOની નવી લેયરની આગેવાની કરી શકે છે. આ સેક્ટર એવા છે જ્યાં રોકાણકારો મોટા રિટર્નની અપેક્ષા રાખે છે અને કંપનીઓ પણ પોતાના વેલ્યુએશન વધારવા માટે શેર બજારનો સહારો લે છે. એટલે કે સૌથી પહેલા આપણે વાત કરીએ કે કયા કયા સેક્ટરની કંપનીઓ IPO લઈને આવી રહી છે, તેમાં ટેકનોલોજી સેક્ટર છે, પછી રિન્યુએબલ એનર્જી સેક્ટર છે, એન્જિનિયરિંગ સેક્ટર છે, ફાર્મા સેક્ટર છે અને કન્ઝ્યુમર સર્વિસ જેવા મુખ્ય સેક્ટર આ વખતે IPOની જે નવી લેયર આવવાની છે એનું નેતૃત્વ કરશે. અને આ એવા સેક્ટર છે જ્યાં મોટા રોકાણની અને રિટર્નની પણ આશા હોય છે રોકાણકારોની. કંપનીઓ પણ પોતાની વેલ્યુએશન વધારવા માટે શેર બજારનો જ સહારો લેતી હોય છે. જો માસિક ડેટા જોવામાં આવે તો જાન્યુઆરી 2025માં IPO ફાઇલિંગના દ્રષ્ટિકોણે સૌથી સારો મહિનો રહ્યો, જેમાં 25થી વધુ કંપનીઓએ ડીઆરએચપી ફાઇલ કર્યા. ત્યારબાદ ફેબ્રુઆરીમાં 13 અને માર્ચમાં 10 બજારની અસ્થિરતાના કારણે થોડો ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સે ફેબ્રુઆરીમાં 5.5%નો ઘટાડો નોંધાયો, પરંતુ માર્ચમાં ફરીથી સુધારો જોવા મળ્યો. એટલે કે જાન્યુઆરી મહિનાની વાત કરીએ તો 25 કંપનીઓએ તેમની ડીઆરએચપી ફાઇલ કરી હતી IPO માટે, જ્યારે ફેબ્રુઆરીમાં 13 કંપનીઓ હતી અને માર્ચ મહિનામાં જે આપણે જોઈએ તો 10 કંપનીઓએ ડીઆરએચપી ફાઇલ કરી હતી. ફેબ્રુઆરી મહિનામાં 5.5%નો સેન્સેક્સમાં આપણને ઘટાડો પણ જોવા મળ્યો, જે માર્ચમાં આપણને થોડો સુધારેલો જોવા મળ્યો સેન્સેક્સમાં.
એપ્રિલમાં સેન્સેક્સ લગભગ 3.7%નો વધારો થયો અને 20 કંપનીઓએ તેમના દસ્તાવેજો દાખલ કર્યા. મેમાં અત્યાર સુધીમાં અડધા ડઝનથી વધુ કંપનીઓ IPOના દસ્તાવેજ દાખલ કરી ચૂકી છે, જેમાં કેનરા HSBC life insurance અને કેનરા રોબોક એસેટ મેનેજમેન્ટ જેવી મોટી કંપનીઓનો સમાવેશ થાય છે. પ્રાઇમ ડેટા અનુસાર લગભગ 70 કંપનીઓએ સેબીની મંજૂરી મળી ચૂકી છે અને તે કોઈ પણ સમયે બજારમાં પ્રવેશ કરી શકે છે. એટલે એપ્રિલ મહિનામાં વાત કરીએ તો 3.7%ની તેજી જોવા મળી આપણને સેન્સેક્સમાં અને 20 કંપનીઓએ ડીઆરએચપી ફાઇલ કરી સેબીમાં IPO લાવવા માટે. અત્યાર સુધી વાત કરીએ તો લગભગ મે મહિનામાં આપણને એક ડઝનથી વધારે કંપનીઓ ડીઆરએચપી ફાઇલ કરેલી જોવા મળી છે અને અત્યાર સુધી વાત કરીએ તો 70 જેટલી કંપનીઓએ સેબીએ મંજૂરી પણ આપી દીધી છે IPO લાવવા માટે. એટલે કે આ 70 કંપનીઓમાંથી ગમે તે કંપની ગમે ત્યારે પોતાનો IPO લઈને શેર બજારમાં એન્ટ્રી કરી શકે છે, જેમાં કેનરા HSBC life insurance અને કેનરા રોબોક એસેટ મેનેજમેન્ટ જેવી મોટી કંપનીઓનો પણ સમાવેશ થાય છે. પછી વાત કરીએ કે જો બજાર સ્થિર રહ્યું અને તેજીમાં રહ્યું તો રોકાણકારોને બમ્પર રિટર્ન મળી શકે છે. એક્સિસ કેપિટલના મેનેજિંગ ડિરેક્ટર પ્રતિક લુણકરે કહ્યું, IPO બજાર શરૂઆતમાં થોડી સાવચેતી રાખશે, પરંતુ ટૂંક સમયમાં વધુ કંપનીઓ માટે ખુલ્લું થઈ જશે. જો બજાર સ્થિર રહ્યું તો વર્ષના બીજા 6 માસમાં IPOના દ્રષ્ટિકોણે ખૂબ જ શાનદાર રહી શકે છે. એટલે કે બજારની શરૂઆતમાં થોડી સાવચેતી રાખી શકે છે IPO market, અને જો આવનારા 6 મહિનામાં શેર બજાર સ્થિર રહ્યું તો રોકાણકારોને બીજા 6 મહિનામાં IPOની દ્રષ્ટિકોણે ખૂબ જ શાનદાર રિટર્ન મળી શકે છે. પછી વાત કરીએ કે ગયા વર્ષે 2024માં IPOના મામલે રેકોર્ડ બ્રેક રહ્યું હતું. 91 કંપનીઓએ કુલ 1.60 લાખ કરોડ રૂપિયા કરતા પણ વધુની રકમ એકત્રિત કરી, જ્યારે આ વર્ષે એપ્રિલ સુધીમાં 10 કંપનીઓએ કુલ 18,704 કરોડ રૂપિયા એકત્રિત કર્યા. એટલે કે ગયા વર્ષે IPOની દ્રષ્ટિકોણે 91 કંપનીઓએ શેર બજારમાં પ્રવેશ કર્યો અને 1.60 લાખ કરોડ રૂપિયાથી પણ વધુની રકમ એકત્ર કરી અને આ વર્ષે એપ્રિલ સુધીમાં 10 કંપનીઓએ 18,704 કરોડ રૂપિયા એકત્ર કરી ચૂકી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી upcoming એટલે કે આવનારા 6 મહિનામાં જે IPO બજાર તેજી પકડવાનું છે તેના વિશે, જેમાં technology sector, renewable energy sector, pharma sector, engineering sector, બધા જ પ્રકારના સેક્ટરની કંપનીઓ શેર બજારમાં પોતાનું IPO લઈને આવી રહી છે. અને આ IPO આપણે આંકડામાં જોઈએ તો 150 થી 200 કંપનીઓ શેર બજારમાં લિસ્ટ થવા જઈ રહી છે અને 70 જેટલી કંપનીઓને સેબીએ ડીઆરએચપી ની મંજૂરી પણ આપી દીધી છે. એટલે કે આ 70 કંપનીઓ ગમે ત્યારે આવનારા સમયમાં IPO લઈને આવી શકે છે અને બીજી પણ જે બાકીની કંપનીઓ છે આવનારા 6 મહિનામાં જ IPO લઈને આવવાની છે. એટલે જો તમે IPO થી કમાણી કરવા માંગતા હો, ઓછા રિસ્કમાં સારું રિટર્ન મેળવવા માંગતા હો, તો તમે સારી એવી કમાણી કરી શકો છો IPOમાં નાણાં રોકીને. અને તમે IPOમાં નાણાં રોકો છો તો તમને રિસ્ક પણ ઓછું રહેતું હોય છે અને 2 થી 3 દિવસમાં જો તમને IPO ના લાગે તો તમારા નાણાંનું રિફંડ પણ મળી જતું હોય છે. અને વાત કરીએ આપણે કે તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.